સચિનમાં ટીબી મુક્ત અભિયાન વિવાદમાં, આરોગ્ય અધિકારી ખુદ માસ્ક વગર, તબીબોની હાજરીમાં મજાક. શહેરી વિસ્તાર સચિનમાં આરોગ્ય વિભાગ દ્વારા યોજાયેલ ટીબી મુક્ત અભિયાન હવે ચકાસણીના ઘેરામાં આવી ગયું છે. સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહેલી તસવીરોમાં સ્પષ્ટ રીતે જોઈ શકાય છે કે આરોગ્ય અધિકારી ખુદ માસ્ક વિના લોકો વચ્ચે હાજર છે, જ્યારે અભિયાનમાં જોડાયેલા તમામ લોકોને માસ્ક ફરજિયાત કરાવાયું હતું. મળતી માહિતી મુજબ, આ અભિયાનમાં ખાસ કરીને ગરીબ અને સામાન્ય પરિવારના લોકોને આમંત્રણ આપવામાં આવ્યું હતું. તેમ છતાં કાર્યક્રમની રચના અને કાર્યક્રમ દરમિયાન જે રીતે આ લોકોની હાજરી લઈ તેમને જાગૃત કરવામાં આવ્યા તે અંદરખાને મજાક સમાન લાગી રહી છે. સ્થાનિક નાગરિકો અને સામાજિક કાર્યકરોના મતે, જ્યારે અધિકારી પોતે નિયમોનું પાલન નથી કરતા ત્યારે સામાન્ય જનતાને શીખ આપવી એક પ્રકારની દંભભરી કામગીરી ગણાય. ઘણા લોકોએ આ કાર્યક્રમને ફોટોશૂટ અભિયાન તરીકે ખંખેર્યું છે, જ્યાં રિયલ ઇમ્પેક્ટ કરતા બ્રાન્ડિંગને વધુ મહત્વ આપવામાં આવ્યું છે. હવે પ્રશ્ન એટલો છે કે શું આ અભિયાનથી સાચી જાગૃતિ લાવવામાં આવી શકે કે પછી ગરીબોની હાજરી માત્ર લેટેસ્ટ પોસ્ટ માટેના બેકડ્રોપ તરીકે ઉપયોગમાં લેવાય છે? આ મુદ્દે તંત્ર તરફથી હજુ સુધી કોઈ સત્તાવાર સ્પષ્ટતા આપવામાં આવી નથી.